આણંદ જિલ્લામાં ચલણમાં આવેલા દારૂના ગેરકાયદેસર ધંધાને લગતા ગુનાઓ પર કાબુ મેળવવા માટે પોલીસ મહાનિરીક્ષક અમદાવાદ વિભાગના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જી જી જસાણી દ્વારા વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાઓના અનુસંધાનને રાખતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરી. વડોદ રોડ નજીક હાડગુડ ગામે આવેલા એક ફાર્મમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વાર્ટરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. મળતી માહિતી અનુસાર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર HR બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે હેડ કોન્સ્ટેબલ પ્રમેશ કુમાર ગુલસિંહભાઈને બાતમી મળી હતી કે હાડગુડ ગામનો બહાદુરભાઈ અમરસિંહ રાઠોડ બહારથી દારૂ લાવી પોતાના ફાર્મમાં છુપાવી રાખે છે અને ત્યાંથી જ ગેરકાયદેસર વેચાણ કરે છે. બાતમીના આધારે એલસીબીની ટીમે ફાર્મ પર રેડ કરતા ફાર્મની અંદર ત્રણ વ્યક્તિઓ લોખંડના પીપ ખોલીને દારૂ કાઢતા જોવા મળ્યા હતા. પોલીસને જોતા ત્રણમાંથી મુખ્ય આરોપી બહાદુરસિંહ ફાર્મની દિવાલ કૂદીને ભાગી ગયો હતો, જ્યારે બે ઈસમોને સ્થળ પરથી ઝડપી લેવાયા. ફાર્મ તથા વાહનોમાં ચાલતી તપાસ દરમિયાન કુલ 70 પેટીઓમાં ભરેલા 3360 ક્વાર્ટર ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યા. દારૂ બહાર લઈ જવા માટેની બે ગાડીઓ પણ સ્થળ પરથી જપ્ત કરવામાં આવી. પકડાયેલા આરોપીઓના ભાવેશ ઉર્ફે ભાવો વજેશી પરમાર, રમણભાઈ તળશીભાઈ રાઠોડ, જ્યારે મુખ્ય સૂત્રધાર બહાદુરસિંહ અમરસિંહ રાઠોડની શોધખોળ માટે પોલીસ દ્વારા કામગીરી તેજ કરી દેવાઈ છે. આ ઘટનામાં વાસદ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરીથી જિલ્લા પોલીસ દ્વારા દારૂના ગેરકાયદેસર વેપારીઓને કડક ચેતવણી આપવામાં આવી છે કે આવા ગેરકાયદેસર વ્યવહારમાં સામેલ લોકો સામે અવિરત કડક પગલાં લેવામાં આવશે.